ઉમરગામ તાલુકામાં માછી સમાજના આગેવાનો દ્વારા બોરજાઈ માતાના મંદિર તરફ જતા માર્ગના નવીનીકરણ માટે તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરવામાં આવે છે. માછી સમાજના આગેવાનોનું કહેવું છે કે બોરજાઈ માતા ઉમરગામ તાલુકાની આસ્થાનું પ્રતીક છે, જ્યાં રોજબરોજ તેમજ તહેવાર પ્રસંગોએ મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે પહોંચે છે. પરંતુ હાલ મંદિર તરફ જતો માર્ગ ખૂબ જ ખરાબ હાલતમાં હોવાથી ભક્તોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આગેવાનોએ તાલુકા પંચાયત તથા સંબંધિત વિભાગને માર્ગનું તાત્કાલિક સમારકામ અને નવીનીકરણ કરવાની માંગણી કરી છે, જેથી ભક્તોને આરામદાયક અને સુરક્ષિત રીતે મંદિરે પહોંચવાની સુવિધા મળી રહે.
હું ઉપેન્દ્ર ટંડેલ, નારગોલ માછી સમાજનો રહેવાસી. હું એક બોરજાઈ માતાનું મંદિર છે ઉમરગામના અને ખતલવાડા અને નારગોલની વચ્ચે એક ટાપુ પર. અહીં લોકો ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી ધન્ય પામે છે. પણ એક મોટી દુવિધા છે કે જે માર્ગ છે એ માર્ગ ખૂબ પ્રમાણમાં ખરાબ છે અને એ માર્ગ રિપેરિંગ કરી કોઈક એમએલએ ગ્રાન્ટમાંથી કે તાલુકા પંચાયતમાંથી કે ગ્રામ પંચાયતના ભંડોળમાંથી રિપેરિંગ કરી આપી અને લોકોને સુવિધા મળે એવી સરકારશ્રીને પ્રાર્થના શ્રદ્ધાળુઓ માટે.
જય માત કી જય. હાલમાં જોઈએ તો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અહીં આવી રહ્યા છે. એ સમાજનો હોય કે ઇતર સમાજનો હોય કે બીજા સમાજનો હોય, અહીં આવીને દર્શનનો લાભ લઈ અને પુણ્ય એ પણ અનુભવે છે આ લોકો. પણ આ જવા માટે થોડીક અહીં રસ્તાની ઘણે ઘણે ખરેખર થોડીક ઉણપ છે. એ રસ્તાને હું પ્રશાસનને વિનંતી કરવા માગું છું કે અહીંયા શ્રદ્ધાળુઓ માટે સારી રસ્તાની વ્યવસ્થિત થાય, ત્યાં લાઇટની વ્યવસ્થા થાય, ત્યાં પાણીની વ્યવસ્થા થાય, જેથી કરીને જે આસ્થા આપણી વચ્ચે બંધાઈ રહેલી છે એ આસ્થા હજી જાગૃત થાય.
મારું નામ હિતેન્દ્ર જગજીવન કામલી છે અને હું માતાજીના દર્શન માટે દર વર્ષે આવું છું, પણ અહીંયા જોયું છે કે રસ્તો બહુ ખરાબ છે, તો ગ્રામ પંચાયત કે નગરપાલિકા જે કોઈ બી હોય એ જરા અમને સુવિધા કરી આપે તો સારું રહેશે.